કરવાનું બૈરા માટે એટલે જો સસ્તા ભાવ થયા.
હા
પેલું બાઈક આવ્યું, બાઈક આવ્યું.
હા
હમ
હા વાહ વાહ ચા વાત આમ
શું છે બોલો, કેમ રોક્યો?
બાઈક સીઝર છીએ તમ વળી અમે. સાહેબ સાહેબ નંબર નાખો.
સીઝર પર
ચોવીસ જીરો એક ને
વાહ નાખો.
ત્રણ હપ્તા બાકી છે.
એટલે પણ તમે આવ્યા તો હે,
અહીં આયા હવે કઈ ઉપર તો નહીં આયા, વાત કરે હે.
રોકવાનું શું કારણ પણ?
હપ્તા બાકી હે. અમારે તો ગમે બાઈક નીકળે એનો નંબર નાખીએ એટલે બતાવો તરત કે હપ્તા બાકી હે.
એટલે આ ભાઈ આ ખબર પડે હપ્તા તો બાકી કેશ લાવ્યો હું
પ્લસ લાવે હે સાહેબ, આ તો હલવા હે.
તાણ
એટલે કેશ લાવે શું થઈ ગયું એટલે
કેમ?
હા જો આ તૂટી ગયેલું હક નહીં.
કેસ શું ઉપર એક મિનિટ, કેસ શું હોય કે રે.
હા
હવે પહેલી વાત તો જુઓ, આ નંબર પર તારી ભરેલી છે,
હમ
ભરેલી હે બરોબર.
બરાબર?
હમ
ના ચાલે
આ બાઈક ને ગાવા છોટો જો,
ના ચાલે, ગારો ના ચોટો.
એટલે બાઈક મારું, નંબર પ્લેટ ભરેલી મારી, ગારો ચોટ્યો, મને નહીં નડતું તમને આનું નડે?
એ બધા નિયમમાં ના ચાલતું હોય બધું લગી લગી એ બધું હેડે બરોબર.
એ બધું ના ચાલે, બરાબર?
આ બધા નિયમ હોય અલગ અલગ.
એટલે સીઝર હક પોલીસ વાળા,
સીઝર અમે પોલીસ વાળા કહેવાય, સીઝર પોલીસ વાળા જ કહેવાય.
બધું ખાતું ભેગું જ છે.
બાઈક રોકા તરત જ લઈ જવાનું, પૈસા ના ભર.
એટલે
ચાલીસ હજાર ભરવાના કે નહીં ભરવાના?
એટલે કેશ લાવ્યો તો ચાલે પડ્યું નહીં, અને અત્યારે તમે જૂનું થઈને ચાલીસ હજાર માગો એટલે
જો અલા કેશમાં ચાલી ના પડે.
એટલે આ ભૂડા બધું આ બધું તારા ગુનો જ જો.
એટલે આ ત્રણ વરા
આ બાઈક ને બાઈક, આ બાઈક તો દારૂ પકડવાનું તું ખબર નહીં તને?
હા
આ બાઈક તો દારૂ કેસમાં આવી ગયેલું એકવાર.
સાહેબનું
નંબર બોલો, તમારું નામ નામ કયો, તમારું નામ કયો,
નોમ બોલો.
મારું નામ વિક્રમજી કાંતિજી ગોમ્બેચર
બોલો લખો. એફઆઈઆર ફાડેલી હે?
એફઆઈઆર બે ફાળેલી છે,
લ્યો તમારા નામની એફઆઈઆર ફાડેલી
કરા નામને
તમારા નોમની જ એફઆઈઆર છે.
હે.
માઈ લે લે. હા ભાઈ આવો,
અને બીજી વાત, આ જો ઓકળો લગાવે ને તમને વાત કહું, દંડ છે ખબર મેન આ ઓકળો દંડ છે, તમારે ખબર પડી તમને?
ના હો તો આમ બેસીએ તો વાગ.
આ ઓકળો ના હોય તો બાઈક આ વાઘ કોક પડી જાય તો શું કરવાનું, બરાબર?
કાઢ નાખીએ તો
એ હવે મેં ના આવે, પકડે એટલે પકડ્યા.
આ રહ્યું આ રહ્યું, આ મોટું આવું જોઈએ થોડું પડી ના જાય.
હવે શું કરવાનું છે અમારે?
પૈસા તો ભરવા પડશે તમારે.
પણ તમે તો બાઇકની કિંમત નહીં એટલે તો પૈસા ભરવાનું કયો.
આ નંબર પ્લેટ વળી ગઈ હે. એક આ હલા હા, આ ઓકળો હ, આ પાછળ હા નહીં.
મેન ઓકળો હો, મેન
એટલે દસ વીસ ત્રીસ ને ચાલીસ થઈ ગયા પાછા.
તો સમજી વિચારીને કરો.
સમજીને કોઈ નહીં.
સમજી તો ચાલી કીધા હવે
હા બોલો
તો આ તો બાઇક હાલવાના ધંધા કર્યા, મારે તો બાઇક મિલીને જવું એવું થયું ને.
તો મેલ દો,
તો આ મેલ દો.
તમારી ઈચ્છા.
હવ
હા તો હું તો મેકીને જઉં, મારા ભાઈ આવશે લેવા.
તમારા ભાઈ આવે ગમે એવા એને ચાલીસ હજાર લઈને મોકલજો બરોબર.
તમારા ભાઈ આવે તમારા
હા જો તાર ચાવી ભરાયેલી હે ને, નીકળો નીકળો નાખો.
ના કરે ના કર.
હા
રહ્યો બેટા રહ્યો.
કાલ તો માતા બોલી હતી સારું થાય, આજ તો સારું થઈ ગયું, બાઈક આવી ગયું.
આવી ગયું બાઈક જો.
હે હવે એ ગોગીમાં હવે.
જય ગુગીમાં જય. જોયું ને બાઈક, આખે આખું બાઈક જો શું થયું તું?
હા મળી ગયું. હા
આપણે હાલ કરાવવાનો થયું અને દસ વીઘા જમીન લઈ લે પેલી બાજુ.
હા હાલો, બીજું બાઈક ઊભું રાખો તો ગાડી આવે તો ગાડી લઈ.
ગાડી હાલ તો ગાડી ઊભી રાખી બહુ થયું બહુ.
હા
એટલે પેલો ભૈયા રોક જે કયો.
આવાજ દેવો હે, શું કે શું નહીં, ખાલી ખાલી
એટલે ભાઈ બાઈક તો મારા ભાઈનું હા,
તમારા ભાઈનું શું હોય? પકડ્યું હોય બાઈક, પકડવાનું હોય.
પણ તમે શું કોણ હો તે પકડો?
અમે સીઝર છીએ.
કેવા સીઝર?
કારણ આ બાઈકના હપ્તા એ કે હપ્તા બાકી છે, હપ્તે કે હપ્તા નહીં બાકી. ક્યાં ક્યાં?
પણ બાઈક તો રોકડે લાયેલા ભૂડો, હપ્તા તો બાકી હોય.
હા રોકડે લાયા, વાત સાચી છે, પણ વોકળો નહીં.
હા,
આ સાઈડમાં હેડે જતા હોય કોકને વગાડે.
તે ઓકડાને તમારે શું લેવા દેવા?
હા આ રહ્યું, આ હલા હે, આ નંબર પ્લેટ વરી જઈ છે.
એ બધું
અને આ રહ્યું સ્ટેન્ડ થોડું ઊંચું હોવું જોઈએ, પાછળ બેઠેલા પડી ના જવા દો ખાલી.
એ બધું સાચું બરોબર, પણ તમે ચો પોલીસ વાળા, તમારે બધું જોવાનું આવે ના આવે?
હા હા એ બધું અમારામાં આવે. આ પેપરમાં, આ પેપરમાં વાંચો,
લ્યા ભૂડો તમે
હવે સાહેબ અંગત વાત કરવા દે ઘડીક.
બોલો,
શું હક્યો
આ બધું તમે થોડા પોલીસ વાળા, તમારે બધું જોવાનું આવે.
જો પોલીસ રોડ ખાતું, પછી પેલા ખબર ટોલ ટેક્સ વાળા હોય, ટોલ ટેક્સ વાળા અને ઊંજ ખાતું, બધું અમારી જોડે ડિગ્રી બધી બરાબર.
હા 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 હા,
આરટીઓ સુધી.
આરટીઓ સુધી
તમારા જોડે
હા આમાં તો
હાલો લે પેપર
શું પેપર ને શું કરવાનું?
બધું હે,
વાંચો, બધી ડિગ્રી
શું વાંચવાનું
વાંચો તો
મળી જાય,
છે?
બધું અંદર લખેલું હે.
બધી ડિગ્રી હોય અંદર. જો
વાંચવું છે ભૂડો.
તાણ
જોઈ લે બધી ડિગ્રી હોય કે નહીં. તમારી જોડે ચાલી હોય તો બાઈક લઈ જાઓ.
શિયાળી તો નહીં, પેલા શિયાળી નો તો આ
તમારા પાંચ હજાર અલગથી થાય ભાઈ, લેવા આયા
અને તમે હાલ હલીને આવ્યા કે નહીં કમ્પ્લેન કરવા, એના પાંચ એક્સ્ટ્રા.
હમ એવું ના હોય ભૂડો, વાંચવું છે ચોય.
પણ ના પૈસા હોય ને તો બે હોય,
ના હોય
આ બાઈક ચાલીસ હજારમાં મેં છોડાયું તું
તો પછી બેહો, ના ના હોય ને પૈસા, પૈસા ના હોય ને તો બેહો.
અને તમને પિસ્તાલીસ અહીં આપીએ,
લ્યો સાહેબ પેપર વાંચો, બેહો બેહો, હા બેહો.
એવું પડશે
હલવન નહીં હોય બે તારે એમને
તો વાંધો નહીં.
અમે જો સુધી કહીએ નહીં તો સુધી બેસી રહેવાનું. પકડું બીજા ના હોય હો.
પકડો તમે લાઈન પર જતા રહો આપણે.
હમ
ના ભાઈ નહીં મેળ આવે.
અરે બહુ લાગી છે આ, નહીં રે એવું.
હા
હલો વિકા,
હા મોટા ભાઈ,
અલે આ ભૂડા તે તો બાઈક છોડાવવા મોકલ્યો, મને તો બિહાર દીધો અમને તો. ઓ આ તો પોલીસ કરતા ભૂંડા હે મારા બેટા, કે પોલીસ વાળા અમે સીઝરો અમે કે હેડીને ગયો તો બિહારી દીધો. અને ચાલીસ હજાર કીધા હતા ને, પાંચ બીજા કીધા કે પિસ્તાલીસ આલો તો જ છૂટશે બાઈક.
હા, આય આય, નકા મને તો બિહાર દીધો. ના ના, નહીં જાય, એ તો હું જ છે. હા હા એ હા, આય જલ્દી હો.
બરાબર. સાહેબ, વરઘોડો આવતો લાગે રિક્ષામાં.
બોલો.
પૂરા ખાઓ, પૂરા ખાઓ.
શું આ બધું શાનો વરઘોડો? હા,
શું હાલે તમારે બધાને?
રિક્ષા કેમ રોકી હે? આ કોની રિક્ષા ખબર હે?
હમ અરે ડોન એ તો એના ઘરનો
બોપચી ડોનની રિક્ષા હે.
એ ભરે, આ પેપર જો પેલા બધી ડિગ્રીઓ છે.
એ કશી એકે ડિગ્રી અમારી જોડે કશી એકે ડિગ્રી નહીં જોડી.
અમારે જોડે ડિગ્રી વિગ્રી બધું બોપચી ડોન જ છે. અમારે કોઈ ડિગ્રીની જરૂર નહીં.
ઉતાર તમારા ડોનના પેલા હેઠો ઉતાર ના હોય તો
ડોન જોડે ડોનના ડ્રાઈવર જોડે વાત કરો, ડોનની જરૂર નહીં વાત કરવાની.
ડોન ને હેઠો હેઠો ઉતારો, હેઠો.
એટલે ફાયરિંગ કરવું પડે.
ઓય, શું હા તમારા બેન?
શું અમે બંદૂકથી કોઈ બીએ છીએ કોઈ?
અ અ પકડ પકડ તો પકડ, મારા નેચું ઉતારવું પડશે.
તો શું હે?
તમારે હેન્ડલ નહીં થાય એવા લાગતા. અરે
પર
બોલો, ચિયો હતો? આ બાજુમાં આવો, આ બાજુમાં આવો. તમે આવો, મારો ઘરે કે તો હું ડોન જ છું.
ડોન નહીં તું ભયા, આ ભાઈ અંગત વાત કરી લે.
બોલ લ્યા,
ડોન હતો તમારા ઘરનો.
ઘરનો નહીં, એરિયાનો ડોન હું આખો. બોલ તું, બોલ.
સીધે હોય બાઈક આવડે આવડે. શું આ બધા ધંધા મોડ્યા તમે?
એટલે સીઝર જ શું કરી લઈશ તું મને?
ડોન હતો.
આ રોડ તમારો હો.
હા, લાઈને તું પકડીને શું ઉભો રહી? બોલ બોલ બોલ, પકડો, બોલ બોલ.
કાઢને લે ભડાકો કરો.
નાખી રિક્ષામાં અને ઉઠાઈ છે રિક્ષા.
ઉભા રે, ઉભા રે. હા, એ સાહેબ અમારા.
આ સાહેબ તારો
આ સૂટ નહીં દેખાતો સાહેબ નું શું છે?
તે શું ઠોક શું ઉડાઈ મેલે શું સુધી?
પેલો ક્યાં બેઠા?
પેલો ચિયો બેઠો પેલો?
એ કોનો મોણા
આ બાજુમાં, આ બાજુમાં, આ બાજુમાં. આ પકડજે. ખબર નહીં પડતી આ કોમ કરી રહ્યા સીધા કોણ તું? આ બાજુમાં,
એટલે હું સીઝન નહીં પહેલા.
આ બાજુમાં. બસ એમ હાથ જોડેલા રાખજે. જોઈ લે, તારી હોમ ઉતારા, હું આના હાથ જોડા.
હમ
જોઈ લે, હે ને? આના આપણે ભેગું મજૂરીઓ લઈ લો, બેહારો અંદર.
બેહારો નહીં.
પકડો.
અને આ બાઈક ને બાઈક બધું ઉઠાવો.
ભલે ભાઈ, ડિગ્રી હે મારી જોડે.
એ સીધે
ડિગ્રી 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 હમણાં બધું નીકળી જાય.
તમારી જોડે રાખો. હમણાં બધું જતું રહે.
એ સાહેબ, એ સાહેબ, જવા દો,
આજુબાજુના પાંચસો ગોમ અમારે બી આયા.
આનો શું કરવાનું હોવાનો?
આને ભડાકો
જવા દો.
માર દો વાળકો મારો.
મારવાનો આપણે.
એ એક એક મિનિટ, એક મિનિટ, મારે કોમ છે મોણાનું ખાલી એક મિનિટ. ઓય જુબાઈ, આ બાજુ ખાલી.
હમ હમ
હું કહેવાનું ખબર હે કે આપણે પોલીસ વાળા છીએ, થોડો કડક થાય એટલે હાલ સોલ્વ પ્રોબ્લેમ, બરાબર?
હમ હમ હા હા, હવે પાછું નહીં મેળવું, બરોબર. હા હમ
હમ હમ
શું ઘૂસપૂસ કર્યું?
ભરે ભરે પેલા તું આમ જો કોણ હી, અમે પોલીસ વાળા છીએ.
ઉભો રે, પેલા ઉભા રે.
બહુ તમે એમ તમારી હેહવાઈમાં ના રહો.
લે પોલીસ વાળા એટલે હું
એટલે પોલીસ વાળા શું અમને બીક લાગે હે?
એટલે આ
બીક લાગે પોલીસ?
અલે આજુબાજુના પાંચસો
સાહેબ
લે તારા જેવા
ગામ થતો અમારે હી.
ઉઠાવવો પડશે.
પોલીસ વાળા તો કેટલા આવા.
આ ડોક્યુમેન્ટ એટલે હા મારી જોડે લે.
તે ડોક્યુમેન્ટ લે, આલે આલે ડોક્યુમેન્ટ લે, લે ડોક્યુમેન્ટ શું હલે ડોક્યુમેન્ટ?
લે તારા ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ હોય ના ચાલે.
એટલે આ તો આ તો
અમારા એરિયામાં ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ ના ચાલે.
એટલે અમે અમે બધા
હું જ
એને અમે બંદૂક લાયા નહીં એટલે બરોબર.
ડોન જ છીએ બરાબર.
તમે બંદૂક લાવે શું કરે લે તમે?
હા, બંદૂક હોય અમારી જોડે.
એ બાબા તું બંદૂક લાવ ને વારે ના ઉખાડી કોદ મારો અને
ઊંચી દોડ હે.
હમ હમ
પાછું તું બોપચી ડોન હોવું પડે હે.
હમ
અને
લે નાખો ને ઓલો ઉપાડો ઉપાડો.
અભર જો તારો એક માણસ તો લીધેલો જ છે, હિંમત હોય ને તો સોડાઈ જજે, પોલીસ નહીં તારા જેને લઈને આવો ના
હમ
એટલે અમે બધા ડોન જ છીએ.
એ
આ બાઈકે લઈ જઈએ હવે.
બાઈક ને બધું લઈ લે એમની જોડે, ના સૂટ ને બૂટ બધું ઉપર આવી દો.
પૈસા લાવો, પૈસા કાઢો,
જે હોય બધું લાવો હેડો.
પૈસા તો નહીં,
પૈસા તો રૂપિયો નહીં.
મોબાઈલ લાવો, મોબાઈલ લાવો,
રૂપિયો નહીં, પૈસા નહીં.
ઉતરો નેચા ઘરે
એટલે આ મોબાઈલ તમારા
મોબાઈલ લાવો, મોબાઈલ.
ઉભા રહો.
મોબાઈલ નહીં મળે હો. અમારા
હમ
દઈ દો દઈ દો
પેલા સાહેબ ના ફોન
હા
દઈ દો.
તમે બે તમે
સાહેબ ફોન આવે.
નહીં સેટિંગ થતું હવે, એમને એમ તો સેટિંગ નહીં થતું.
અરે ઉઠાવવાનો.
હા દેવો દેવો.
પકડો પકડો. તું તો ઉપર પેલાના ફોન આ ઠોકો લે. બોપચી ડોન ના પડી, બોપચી ડોન ના હોવું પડી તું હે. બોપચી ડોન ના હોવું, બોપચી ડોન ના હે. એ તારા જેવા તો મેં કેટલાય વેઠોડી નાખ્યા અને તું તો આજકાલનું આવ્યું.
ઓલો અમને બધાય ઓલો અમને છે ને બાઈક લઈ ચાલો.
હવે બસ બાઈક લઈ જઈએ.
બધું લઈ લો. અરે બાઈક ઉપર લ્યો અને આનો નાખો આમ ઉપર અમારા હોમ ઉપર ઉપર હે. આ બાઈક લઈ લો ઉપર, બીજું કોઈ એમની જોડે લઈ લો બધું.
બીજું કોઈ નહીં હવે.
બાપા રે આમ જો તમે બે જો, અમે આવીએ પાછળ. આમ જો હું તક ભેજા તું એ હા હું તક હજુ હિંમત હોય ને તો તારો મોણો લઈને જઈએ હે. છોડાઈ જજો આઈ,
લઈ જાઓ, લઈ જાઓ, નહીં છોડાવો હવે.
છોડાઈ જજો તાકાત હોય તો. જવા દો. હાલે તારું કાગળ બતાવજે છે ને બતાવું એને.
લ્યો, તમે તો ખોટા ભગાયા ને, હું ના પાડતો તો.
ના ના હજુ એટલે આપણને ખબર કે ડોન હશે.
આ આમાં આમાં તો મરાયા તમે તો.
હા તો એટલા વાંધો નહીં, આપણે આગળ સેટ કરી લઈએ, બીજા ઘરે આવશે. ઘરે ગમે તૈયારી છે.
બાઈક આવે તું તે જ્યું મારીને જાય નોખા
તો દસ હજાર તો આજ ને આપણે જોડે ફોનમાં આપણે જોડે દસ હજાર નહીં તો અત્યારે શું વાંધો પછી દસ તો બહુ થઈ ગયા આપણે.
દસ હજાર. હ હવે ઘડીક થોડો આરામ કરવા દો, પછી વાત.
હા તો એવું કરો
બરોબર.
ચેલા, હવે શું કરશું ખબર છે?
હો હમ હમ
હવે દવાખાના ખર્ચો તો કાઢવો જ પડશે.
કાઢો પછી એકાદું રોકીએ બાઈક બાઈક
એક કાં તો રોકી લઈએ, ડબ્બાને કડક કરીને પછી જઈએ ઘર બાજુ હો ને, કારણ કે હજુ દસ હજાર આપણને મળે જ છે.
પછી જઈએ ઘરે. સારું. ઓ
બીજા દસનું કરી લઈએ, દસ વીસ એટલે મેળ આવી જાય. શું કીધું? ઊભા થા ફટાફટ, જા ડ્યુટી ઉપર જા.
બાઈક આવતું લાગે. અરે હવે તો પેલા મારે હેવા ને.
હવે છો કે બોપટી જોને હશે. જો પેલું આવાજ તો બાઈક ફટાફટ.
પેલા બાઈક બંધ લે.
આ તો પેલા ભાઈ, આ તો પેલા ભાઈ જ છે.
તે ભલે કોઈ શું હોય, બીજી વાર બાઈક બીજો દંડ થાય વળી ચમ.
બીજું બીજું બાઈક લઈને આવ્યો.
તો
ઓહો, હા, આનો નંબર નાખો.
અરે બે જતા.
કયો નંબર હે? તે બી સત્તાવન હે ને?
હમ હમ
આના છે હપ્તા બાકી છે.
પોણા ચાર હપ્તા બાકી છે ભાઈ.
એ તો લે મોણા શું છે યાર, નકર હપ્તા બાકી લઈને પછી શું બાઈક?
હા, આવા નવરા બે નંબરે બાઈક લઈને ફરી તું.
એટલે બાઈક ભાઈ અમનું
તમે મહેમાન તમારે બાઈક આવું.
તમે કોણ?
હા, મેં સીઝર હી. આ ભાઈ આ ભાઈને વાત કરો પછી મને કહો બધું બરાબર.
સીઝર સીઝર એ સીઝર.
બરોબર,
હવ તમે
એક મિનિટ રે, હું કોણ છે તને બતાવું.
હમ બરાબર.
પેલા ઉભો નહીં જો મારે પેલા પેપર જો લખવું નહીં અંદર હોય, બધી ડિગ્રી હોય.
પેપર જુઓ પેલા,
આ પેપર રાખો તમારી આગળ, બધી ડિગ્રી બિગરીઓ તમારી આગળ રાખો બધું.
કોઈ ડિગ્રી હાલ ના કરવાની.
ઉભા રહો, ઉભા રે,
પૈસા અલગ શું?
પકડ. પૈસા નહીં તો આવશે તને ખબર પડી જાય.
હમ
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે,
આ તો બે મિનિટ શાંતિ.
બે મિનિટ, બે. આવો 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 સાહેબ.
ઉભા રે, ઉભા રહો તમે.
સાહેબ, આ તો બરાબર ના હલવાયા તો અસલ પોલીસ વાળા.
હા શું હોય? પોલીસ હું ચેક કરી લો.
હો,
લાવો કાલ લાવો તમારે. તારા બધા જોવામાં ભૂલ થઈ છે.
જોયું મેં, બરોબર હે. જોયું હલવાડા
બસ.
ખુફિયા એજન્ટ હે લે આ તો.
તો.
શું હતું બોલો સાહેબ?
ખુફિયા ખુફિયા એટલે જેવા ખબર હે ને,
હા એ તો બરાબર, પણ શું હતું બોલો?
તમારે બેનો બહુ ત્રાસ છે. તમે ડુપ્લિકેટ સીઝર બની અને લોકોને છેતરવાના ધંધા કરો હો.
આ સર્ટી તમારા જોડે હાલે ને?
આ સર્ટી બટી બધું ડુપ્લિકેટ રાખ તારી આગળ. તમારા બેના દંડ છે ત્રણ લાખ રૂપિયા, દોઢ તારા ને દોઢ તારા. અને પેલા બધા બાઇકના જે પૈસા પકડ્યા ને તમે બધા બાઇકો કેટલા કેટલા પૈસા લીધા, લાવો એ બધું હેડો.
એક તો મારું બાઈક લઈ ગયા,
એટલે એ સાહેબ વાપરો મારી વાત પેલા વાપરો ભયા. અમે તો જો માતાનું નિવેદન કર્યું છે, પછી ભુવાજીના હાથમાં ભુવાજીના આશીર્વાદે લીધા.
હમ
હા, અને એક હતો ને પેલો ભાઈ બોપચી ડોન, એને અમે પૈસા આલ્યા.
હા, એ તો એ તો બાઈકે લઈ ગયો. ઓનનું બાઈક હતું, લઈ ગયો.
હા,
મારું બાઈક ને મારો ભાઈ બિહારીને ગયો, એમને બે ના વાને બિહાર્યા.
એના ભાઈને લઈ ગયો, પેલો ડોન લઈ ગયો.
એને ભાઈને લઈ ગયા બોપચી ડોન.
એ બધું મારે કરીને તમે લોકોને છેતરો છો ડુપ્લિકેટ સીઝર બની બનીને.
હમ હમ
તો તમે ભૂડો આવા સાહેબ હોય તો પેલા બોપચી ડોનને પકડો ને જઈને.
એક કામ કર, તમે બે જણા તમારા બેના ત્રણ લાખ રૂપિયા દંડ છે, એ દંડ બધો ભરી દો અને હેડો કોર્ટમાં તમારે આવવાનું બેને.
હમ
હેડો,
અત્યારે હાલ જ,
તમે પોલીસ વાળા તો વોરંટ લાવો પેલા. એટલે તમારી જોડે વોરંટ લાવો, અમને પકડવાનો. એટલે
વોરંટ વોરંટ બધું અહીંયા મળી જશે તમને. હેડો અત્યારે તમે હેડજો.
અત્યારે અત્યારે જ.
લેડો,
પકડ જવું હોય
સાહેબ, કોઈ સેટિંગ થયું નહીં.
આમાં કોઈ સેટિંગ ના થાય અને સેટિંગ બેટિંગ હું કરતો જ નહીં, ખુફિયા એજન્ટ હું, બરોબર?
હમ
સેટિંગ બેટિંગનું કંઈ કહેવાનું નહીં એને.
એલસીબી લાગે છે.
હમ
આમ તો ત્રણ લાખ લેતા કે સેટિંગની વાત કરી ને એટલે સાડા ત્રણ લાખ રૂપિયા થશે.
હા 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 હા
અને હવે આગળ કંઈ બોલતા નહીં, સમજો?
હા.
તારે આવવાનું નહીં હે?
તમારે
આ સો ટકા આવવાનું આપણે સાહેબ, ભૂલ થઈ ગઈ.
કાલ હાજર થવાનું હોય ને કોર્ટમાં?
આજે જ હાજર થવાનું હોય.
આજે જ.
હેડો,
આ તો તમને પોલીસ સ્ટેશનમાં દંડા પડાવવાના દંડા.
તો તમે અમને હેડીને લઈ જાઓ
હા, હું તમારા માટે ગાડી લાવવાની, હેડીને જ આવવાનું.
તો તમે તો પછી ભાઈને ઠોકર, તમે બાઇકમાં બેસી જઈએ.
બાઇકમાં બાઇકમાં કોઈ નહીં, આગળ જાઓ, આગળ તમે ફોન કરું, પોલીસની ગાડી આવશે.
હેળો.
હું હમણાં હંગર રેડી ના હું એટલે તોડી ના જતા.
હા હેડ, હા લઈને આવો, તમે લઈને આવો, એક કામ કરો, હેડી, હા લઈને આવો.
ના હા નાહી ના જાય બેટા.
કરે.
એ ભાઈ, અમારે પર્સનલ વાત તું આખો પર નહીં નાખી જઈએ.
હા ભાઈ, દંડો લાવો, દંડો લાવો ભાઈ.
આ ડિગ્રી નહીં એટલે આ દાદાગી યારી શું કરી રહ્યું?
હા, દંડો લાવો, ડિગ્રી જી.
બધું ચૂપ ચૂપચાપ કીધું ને આવશું અમે.
ભલે.
બોલાવવા પડશે સાહેબને ફેર દિન. ત્યાં સાહેબ આ મારા મને.
નહીં કોઈ મારતું, નહીં કોઈ મારતું.
ના ના સાહેબ, નહીં મારતા
અમે વાત કરીએ, આવીએ જ છીએ તમને.
અમે વાત આવશું સો ટકા બરાબર, વચનના પાકા છીએ અમે.
હા, હવે હલવાયા ને બરાબર.
બોલો શું હતું કે
અમે કહેતા હતા કે આવા ધંધા રવા દો. હવે મારે પેલી રહી ને બે વીઘા રહે ને એ વેચવી પડશે. થોડા તો દોઢ લાખ થાહા, કશું ખાવાય હતું નહીં. ખોટા તમે આવા ધંધે લગાડ્યા.
આપણે છૂટી જવા બીજી આપણે ઉભા શું હતો.
હવે નહીં બાપા, મારે ઉભું રહેવું કશું. ગમે એ કરો, ગમે એ મજૂરી કરી ખાવું, હવે નહીં આવું ખોટું કરવું.
હવે એક કામ એક કામ કરશું, ઓને બે કુબડે પણ તોડવી પડે ડાયરેક્ટ.
હા, હમ જતું રહેવું.
હો જતું દેવાનું હોય ને ત્યાં હંગા હંગા લઈ લઈએ આગળથી.
હા હા, પેલા પેલા કે સાહેબ બોલાવે.
હો એવું કહીએ.
ભાઈ, પેલા સાહેબ બોલાવે.
હા
પગ બાઈક ચાલુ નહીં થતું,
ચાલુ કરે બાઈક તો બાઈક ચાલુ કરે તો બુડા સાહેબ હોય ને આવું કરે કે.
બાઈક નહીં ચાલુ થતું. હા.
No, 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 no.
કેમ તમે મારી લે?
અરે સાહેબ, તમારું બાઈક ચાલુ ના થયું એટલે આવ્યો.
પણ મેં તને ચા બોલાયો તો બુડા?
એટલે મને તો એવું લાગ્યું કે બાઈક ચાલુ નહીં થતું એટલે હું આવ્યો.
પેલા બે ચો ગયા ને?
એ ઉભા ને.
જો કોઈ હત નહીં, તો નાહી ગયા લાગે,
હાય હાય,
નાહી ગયા ને
હા બીજા જતા રે. હા,
બુડા. હવે શું કરવાનું? નાહી ગયા, ફરીથી પકડવા પડશે. જેટલા ટાઈમે મહેનત કરી પકડ્યા હતા, બે જવા ફરીથી પકડવા પડશે એમને.
હણો હણો હણો.